નારાયણ મહાદેવ, કેમ છો બધા? મજામાં ને? નવા વ્લોગમાં બધાને સ્વાગત છે. હમણાં 2 દિવસ ત્યાં કેમ વ્લોગ ન આવતો એ તો તમને બધાને ખબર જ છે, કેમ કે જિજ્ઞેશ આપણે 20 થયા છે ને એમાં જોઈ લેવો, તમને ખબર પડી જશે. અને આપણે રીલ્સ મૂકેલી છે એટલે ખબર પડી જ જશે કે કેટલા માટે નહીં મૂકતા, એમ કેમ મૂકતા હતા નહીં. આ બેન જો અત્યારમાં ખૂણામાં સંતાઈ જાય છે. જુઓ, એને સ્કૂલે જવું છે ને એટલી આળસ થાય છે ને કે વાત પૂછોમાં. જય શ્રી કૃષ્ણ કાનુ, ગુડ મોર્નિંગ. સ્કૂલે ને જવું માં દીકાને? કેમ? 3 દિવસથી અમારે પાછળ લાગી છે, એટલે કાલે ફાઇનલી એને લઈ જાય. આજે તો નથી જ લઈ જવાની, કેમ કે પછી સાંજે હું વહી આવીશ તો મારે તને આખો દિવસ સાચવે ને, એટલા માટે બટા. ચાલો આપણે તૈયાર થઈને સ્કૂલે જઈએ, રેડી થઈ જઈએ. એના માટે આ ફ્રૂટ પણ પેરું ભરી દીધું છે અને પાણીની બોટલ પણ રેડી છે. અને આપણે આ સવાર સવારમાં શરબતનું કામ કરી નાખ્યું છે, ચાસણી બનાવી રાખી છે. શા માટે બનાવી એ તમે કોમેન્ટમાં જણાવજો. બોલો, અત્યારમાં આ ફ્રૂટ આપણે ખાવા માંડ્યા છે, દ્વિજાન ભાગનું આપણે અત્યારે ખાવા માંડ્યા. ચાલો હવે એને તૈયાર કરી દઈએ, પછી જાય સ્કૂલે. કાકાનું ન ખવાય નાસ્તામાં, પાછી આજ ભરી જશે ને પાછી મને એમ કે આવું ખવાય. બોલો, જવું છે ને તો સંતાઈ ગઈ. તો ચાલો સવાર સવારમાં ફ્રૂટ ખાવા, આપણે તો ખાવા માંડ્યા છે. બેન જો ખાતા જઈને આપણે એમ કહેતા જઈએ થોડુંક ખવાય. તો ચાલો તમે બધા પણ ખાવા. ખવાય જ ને ફ્રૂટ તો ખવાય, હેલ્ધી ફ્રૂટ તો. દીજાને ભરી દીધું, બધું મેં ખાઈ જાઉં. દીજાને જોઈએ કેટલું વાત કેટલી ભાનતું નથી લે, દાંત ખટા છે. બસ હાલ. હા વિસાણી છે, જો ને મારે ભેગું આવું.
લાય ચાલુ ખાઈ જાવ. નથી ખાવ, લાય ખાઈ જાવ. નથી ખાવ, લાય ખાઈ જાવ.
ઉભે.
તો આટલી બધી ઊંડી.
હાલ બધા મોડું થાય. આ બંધ સાહેબ, બોલ. હા.
આમ કરતી હોય ને લીસી.
હાલો જો દ્વિજાબેન રેડી થઈ ગયા, કેવા લાગે કોમેન્ટમાં જણાવજો. ભાઈ ગયા સ્કૂલે. ટાટા જેસી, બેગ લેવા પાછી આવે છે મમ્મી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો બીજા મૂકી આવી નિશાળે.
પછી બા એકલા. હા, ઘરે હોય. હાલ.
સી લાગે તો આવતો રહે.
કાંઈ નહીં, હાલો ટાટા જેસી.
બીજા નામ ન લ્યો ને, 3 દિવસ ત્યાં ગઈ છે તો જો કેવી સ્કૂલે વહી ગઈ હસતા મોઢે.
વાળોમાં હલવાઈ ગયા તારા ઘર કર્યા.
કાંદીકો.
શેનમાં હલવાઈ ગયા.
અચ્છા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કેમ, હું થયો? નથી થતો હરખો? હે બેટા? બીજાને આ જ ચપ્પલ લીધા ને ત્યારે બહુ તકલીફ પડી બે દિવસ કાકાને. હવે મજા આવે ને પહેરવાની? હા, ઝીંકામ બે જ નાના નાના ભરજો. બીજા ઠામ ગઠવા માંડ્યા આપણે જઈશું હોસ્પિટલ પાસે.
એક મોટું નથી.
હે,
એક મોટું.
આપણે જુનાગઢથી આવી ગયા. મમ્મી રોટલા બનાવવા માંડ્યા.
હા, લોટ બાંધી લે, શાક કરે.
લોટ શેનું બનાવ્યું શાક?
ટીંડોરાનું.
હા, પપ્પાનું ફેવરેટ. લ્યો ટીંડોરાનું શાક. હાલો બીજા બેન રમવા.
બીજા બેન પલાટે ગયા, વાહે લાગી છે. આગળ 5 વાગે મૂકીને આવતી રહી. 5:30 વાગે મૂકી આવી.
હું જાવું એમ બીજા ત્યાં જાવું રમવા એમ.
હા, ધરાર કે ત્યાં આવીને હાલ બા મૂકી જાઓ. મૂકીને ડેલે આવતે તો નહીં જરીક વાર બેહજો ને બેહજો.
ક્યાં પુરાની ડુંગળી લાગે?
હે?
એટલે પુરાની લાગે.
ના રે ના, સબલાની છે.
તગારા છે.
તમારે તો લુગડા મોકલ્યા હતા.
એ નાઈ લીધું, કેમ લીધા? દોઢ.
ડોડા છે તો બાફા જ નાખે.
બાપુના.
આપણે લઈ આવ્યા ડોડા, પપ્પા કે બાફી નાખો. હાલો હાલો, હમણાં બાફી નાખીએ, બીજું હું ખાઈને બસ.
હું કાંઈ ફોન બોન આવ્યો નહીં.
ઓલા હોળીમાં છોકરીને હું તો સારી માયા.
જો ચોકી બેન ટાણું થયું એટલે લોટ ખાવા પૂગી ગયા.
તૈયારી થાય છે.
ખાવા અડગી ગયા આપણે. મીશોમાંથી મેં બીજા બેન જો ઓપનિંગ કરે છે. ચાલો કા દીજા, આપણે તો ક્યારેય મેગ્યું નથી. આ પહેલી ચાન્સ લીધો છે. એને પપ્પા એકવાર ચશ્મા મેગ્યા હતા, પણ મેં તો ક્યારેય ઓનલાઈન કર્યું નથી. આ ટ્રાય કરવા માટે દ્વિજા માટે વસ્તુ લીધી છે. શું છે ને એ દ્વિજા ખોલે છે, પછી આપણે હમણાં બતાવે. ચાલો, કેવું સરસ મજાનું નાના નાના હાથે ઓપનિંગ કરે કે જેણે સરસથી નીકળે, સરસ નીકળે તો સારું. કા દ્વિજા બેન, નકર પાછું રિટર્ન આ ન દેવાય.
ખોયલું પછી ના દેવાય હો.
ચાલો, એ કરે છે. લઈ આ લઈ.
આ શું હે?
એ હાચવવાનું, રિટર્ન પાછું કરવું હોય તો કરવા થાય. ચાલો, બીજા બેન ખોલે છે ઘડીકમાંથી.
મારા હાથે સ્ટ્રોંગ.
સ્ટ્રોંગ છે તારા ખોલવામાં ન સ્ટ્રોંગ હોય તો.
આ તો શું હે? ટીચર છે.
ખોલ, ટી શર્ટ નથી.
તો
ખોલ ખોલ.
ટીચર છે.
<laughs>
મમ્મી, આ ટી-શર્ટ ક્યાં લીધા છે?
શું છે? ટી શર્ટ છે? હરખું જો, શું છે એ પેલા હરખું જો. બીજા ખુશ થઈ ગયો. ગઈ બેટા?
ઓલું હે, કપડું હે.
કપડું?
દેખ.
કપડું કહેવાય એને? શું કહેવાય એને?
કપડું હે.
શું કહેવાય તું કે ને?
ચડી કહેતી હતી ને ચડીઓ.
એ મગવીશ, એ આવશે. પેલા આ મગ્યું, આ સારું આવે ને તો એ સિલેક્ટ કરી રાખીશ ખાલી, સમજી? પછી ખાલી ઓર્ડર જ કરવાનો. આ સારું આવે તો પછી એ મગવાય ને. વાવ, મસ્ત છે. આમ તો કઈ મને દેખાય તો ખરા. વાવ, કેવું લાગ્યું એ કોમેન્ટમાં જણાવજો. મને તો બહુ મસ્ત લાગ્યું એ દીજા. વાહ, એ કપડું મસ્ત છે એકદમ સરસનું. એ બાને બતાવીએ છીએ.
બા ખોરાક.
પાછું કરવો જોઈએ. આમ જો frok જો, કેવું મસ્ત હે.
પેલું તો માફ કર્યું.
કરવું સજ ખોયલું કા?
આમ જોઈ, આમ તાર મામા આમ ઓઢું રે આવું છે.
હા, માપે જ થા. વાવ.
એવું જ છે.
સરસ છે દીજા, મને તો ગમ્યું. તને? હાલ માપી લઈ નાઈ હમણાં. કેવું સરસ લાગે છે frok. કોમેન્ટમાં જણાવજો દીજા કેવી લાગે.
ગયું.
તૂટેલું નથી, ફેન્સી છે એવું. આમ જો તમારો દીકરો હમું જો જો.
હું તો કા ઊંધું પહેર્યું.
કાલ સ્કૂલે પહેરી જાજે હો.